સુરતમાં ફરી જુગાર રમતા જુગારીઓ ઝડપાય છે રાંધેર રોડ પર આવેલ તુંબી હોલમાં જુગાર રમતા જુગારીઓને પોલીસે રંગે હાથો ઝડપી પાડ્યો હતો વરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા હતા તેઓને પોલીસે ઝડપી પાડ્યો હતો તેર જુગારીઓ પાસેથી પોલીસે બે લાખ થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી રાંદેર પોલીસ સ્ટેશન માં રાંદેર ન્યુ રોડ છે ત્યાં કુંબી હોલ કરીને છે ત્યાં કુંબી હોલ કેટલા કિસ્સામાં રાતના જુગાર રમતા છે એવી પોલીસ માહિતી મળી રહી જેથી રાંદેર પોલીસ સ્ટેશન ના પીઆઈસી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાના મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરે અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરે તો કરીને છે એ તુંબી હોલમાં ભાઈ ના લગ્ન હતા એટલે રાખેલો હતો અને મોબાઈલ ફોન સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે એના એક વરરાજા હતા જે કાગડા છે એ નવા કાગડા એનો ભય છે નદીમ આસિફ કાગડા કરીને છે એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો આમાં અત્યારે ફોર ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસ ને અને યુવાનો ગુનો દાખલ કરેલો છે